નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું યુવરાજસિંહ જાડેજા તમામ જે વ્યાયામ શિક્ષકો છે એને વિનંતી કરવા માંગુ છું, તમારા વતી જે લોકો આ યુદ્ધ મેદાનમાં ઉતરી ગયા છે, યોગેશભાઈ હોય, ભરતભાઈ હોય, મેહુલભાઈ હોય અને એના જેવા અનેક યુવાનો જે ગાંધીનગરની અંદર એડી ચોટીનું જોર લગાડી વ્યાયામ શિક્ષકોની કાયમી ભરતી થાય એટલા માટે જે લડી રહ્યા છે, તો દરેક મિત્રો જે ઘરે બેસીને ક્યાંક ને ક્યાંક વિડીયોના માધ્યમથી જોઈ રહ્યા છે એને એક વિનંતીના ભાગરૂપે કહેવા માંગુ છું કે તમારા વતી જ્યારે કોઈ લડતું હોય તો તમારે, બરાબર, કોઈ ગોવર્ધન પર્વત ઉપાડતું હોય તો આપણે કશું જ કાંઈ ને તો કાંઈ ટકલી આંગળી જેટલો તો ટેકો કરી જ શકીએ એમ છીએ. આપણે આપણી પાસે લાકડી છે તો લાકડી જેટલો ટેકો કરી શકીએ છીએ, આપણી પાસે આંગળી છે તો આંગળી જેટલો ટેકો કરી શકીએ એમ છીએ. તો મહેરબાની કરી ગાંધીનગર આવી આ બધા જ જે યોદ્ધાઓ જે લડી રહ્યા છે એને સાથ, સહકાર અને સમર્થન આપો. તમારા સાથ, સહકાર અને સમર્થનની ખૂબ જરૂર છે. અને એની સાથે સાથે જે ગુજરાતની જે સામાન્ય નાગરિક છે એને પણ વિનંતી કરું છું કે આ વ્યાયામ શિક્ષક બનવા માંગે છે તેની સાથે સાથે કદાચ આ લોકોથી એક વાત ઉપરવટ જઈને જો હું કરું ને તો તમારા બાળકને ખરેખર એક વ્યાયામ શિક્ષકની જરૂર છે. કદાચ આ બને તો ન બને બીજા નંબરની વાત છે, પરંતુ તમારા બાળકને એક શારીરિક સક્ષમ બને એટલા માટે જે શારીરિક કસોટીનો જે શિક્ષક હોય, જે 1થી 8 અને 9થી 12ની જે શાળાઓમાં મળે એટલા માટેની આ લડત છે. તો મહેરબાની કરીને ગુજરાતની સામાન્ય જનતા છે એને વિનંતી કરું છું કે તમે આ બધા માટે આગળ નથી આવતા, કોઈ વાંધો નહીં, તમે તમારા બાળક માટે આગળ આવો અને તમારું બાળકનું જે ભવિષ્ય છે અને જે શારીરિક ક્ષમતા છે એ મજબૂત બને એટલા માટે આગળ આવો. કારણ કે તમે આજે જોઈ રહ્યા છો કે ગુજરાતની અંદર કોઈ પણ લોકો પોતાની ન્યાય કે હકની માંગણી કરે, આ બધા જ લોકો અત્યારે તો કહી શકાય કે શોષિત છે, વંચિત છે, પીડિત છે અને વાત કરે છે તો આજે એ લોકો ઉપર એફઆઈઆર દાખલ કરવામાં આવે છે, એ લોકોને પ્રતાડિત કરવામાં આવે છે. પ્રશાસન તંત્ર છે એ એની ઢીંગાટોળી કરી અને ઘસડી ઘસડીને લઈ જાય છે અને પછી ત્યાં પણ ગારો ભાંડે છે, ત્યાં પણ માનસિક રીતે એને હેરાન પરેશાન કરવામાં આવે છે, શારીરિક હેરાન પરેશાન કરવામાં આવે છે. તો એના માટે પણ લડવું પડશે અને આપણે જ લડવું પડશે, કારણ કે આ આપણા કહી શકાય કે ભાઈઓ છે, આપણા જ બહેનો છે, બરોબર? એના માટે આપણે નહીં બોલીએ તો કોના માટે બોલશું? એટલે સામાજિક આગેવાનોને પણ આ માધ્યમથી વિનંતી કરું છું કે તમે જ્યારે ભૂતકાળમાં તમારા સમાજના દીકરા દીકરીઓ પર જ્યારે કેસ થતા હોય ત્યારે પાછા ખેંચવા માટે જે રીતે દોડો છો ને કે ભાઈ રાજદ્રોહ છૂટો કરો, રાજદ્રોહમાંથી બાકાત કરો કે બીજા અન્ય ગુનામાંથી બાકાત કરો, તો આ લોકો તો હક અધિકાર માટે લડે છે, ગરીબ અને મધ્યમ વર્ગમાંથી આવે છે. આ યોગેશભાઈ કે ભરતભાઈ કે મેહુલભાઈ કે શ્રીમંત લોકો તો છે ને કે એના જેવા બીજા અન્ય લોકો જે ગ્રાઉન્ડની અંદર લડાઈ લડી રહ્યા છે, એ કોઈ શ્રીમંત નથી, એ કોઈ માલે તુજાર વ્યક્તિ નથી. આજે બધા જ લોકો એક ગરીબ અને મધ્યમ વર્ગમાંથી આવી પોતાનો હકનો રોટલો, જે આ અલગ અલગ કોર્સ છે, બીપીએડ, એમપીએડ, એમફિલ, આ બધા જ કોર્સ છે, એ કરીને અત્યારે એ શિક્ષક બનવા માંગે છે, તમારા બાળકને સક્ષમ બનાવવા માંગે છે. આ ગુજરાતની અંદર જ્યારે ઓલિમ્પિક આવતું હોય, ગુજરાતની અંદર જ્યારે અલગ અલગ ગેમ્સનું આયોજન થતું હોય ત્યારે તમારો બાળક એની અંદર પાર્ટિસિપેટ કરી શકે અને એક ગરીબ વ્યક્તિ પણ આગળ વધી શકે એટલા માટે આવે છે. અને એટલા માટે આને મજબૂત બનાવવા જરૂર છે. અત્યારે જોઈએ તો મજબૂતાઈની લડાઈ લડી જ રહ્યા છે, એમાં ના જ નથી, પરંતુ આપણે જો એને આંગળી રૂપી ટેકો કરશું તો ગોવર્ધન પર્વત ઉપાડવો જરા પણ કહી શકાય કે અસંભવ નથી, એ બધું જ સંભવ છે. બસ તમારી જરૂર છે. બધાને સાથ, સહકાર અને સહયોગ આપો. જય હિન્દ, જય ભારત.